ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
આજમાં મચ્છી દેખાડવાની છે બધી તમને મસબાની, જો ખાગાથી માંડી મગરા, ગુમલા, પાપલેટ, સુરમા.
ઘણી કોમેન્ટ આવતી કે મસબાની મચ્છી બતાવો, મસબાની મચ્છી બતાવો એમ.
તો આજમાં મસબાની મચ્છી બતાવી દઈએ કામ? બતાવી દે ને?
હા, બતાવી.
સરસ, હાલો તો બના રહેજો મસબાની ડાયરેક્ટ ડાયરેક્ટ મચ્છી જોવા કામ. હાલ હાલ.
મારી પગ આગળ સોટી દો.
એ બાધોમાં સાને મને ખાવા મળતા નહીં ને બાધો ના હોતી નથી ઉભા. એલા આને અડી તો આમ કેટલો ખીરે એ એ એ ઓ પાપલેટ પાલવા થોડું કેવું શાક આજમાં આવ્યું કે દું કા.
ત્યાં કાનજીભાઈ થોડા કઈ મારીને લાવે છે.
પેલા હતા ને?
કાંઈ લાવતા જ નહીં.
પેલા આવા પાંચ પાંચ દસ દસ તગારા શાક આવતું બે ત્રણ મસબા વાળા કા. આ ગુમલાનું તગારું છે ને 28 27 28 27 તગારા ગુમલા. આ માંડવા છે ને આઈલી શરૂ હોય ઠેઠમ ઠેઠ ઠમ ઠેઠમ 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 અહીંયા સુધી એક જ ધારા માંડવા નાખેલા હોય. બોલો, હવે ગુમલા હાવ આવતા જ નહીં કાંઈ કા? ગુમલા આવતા જ નહીં ને હાવ.
એટલે બધા આવતા એ પછી મને ન ખબર, હું નહોતી.
એટલે 51 તગારા એક મસબો ગુમલા લેવો હવાર દીના બળ કરી કરીને હાથ પડી પાછા પગે લઈ કાબા કબડી.
22 તગારા આવતા, 21 22.
21 22 તગારા સામાન્ય આવતા. આ ખલાસીને ખબર છે કા ભાઈ, બહુ આવતા ને?
બહુ, એ તો કાઢી કાઢીને ડૂકી જતા તો એ.
હાથમાં લઈ લોહી થતા, એ આંગળ આપ કાપી લાગતા ગુમલાથી કા.
તો.
51 તગારા એટલે તો કહું, એટલે એટલા ગુમલા. હવે મારામાં બે તગારા ગુમલા એ ગુમલા.
તમે તેથી બધા માન નાખ્યા એટલે.
સાચી વાત છે, તે દી માન લેખા એટલે હવે નથી. સરસ, હાલો ભાઈ તો. લે લે ઉપાલી. હા, મજા આવે છે રમવાની. નાના નાના છોકરા તે હેવાયા થઈ ગયા કા. હા, જો એ કઈ કે કા કઈ દે.
તે પૂછડું આપી દેવાનું એટલે રમવા.
સવારમાં તમે શાક જોઈ લીધું ને, હવે પછી આપણે જઈશું મસબે. બીજા ત્રણ મસબે આવ્યા ને એની મચ્છી લાવવાની છે ને એ હવે તમને જોવા મળવાની છે, તો કન્ટિન્યુ બનાવી રહેજો. અને હું હું મચ્છી છે એ તમને હું બતાવી. એક મસબાને જોવાઈ ગઈ છે સવારમાં એમ. હાલો ભાઈ, તો મસબા આવી જશે. એક હજી બે બાંધી રહ્યા છે ને એક તો આવડો બાંધવાના છે. તો પકડ નાડો, પકડ, પકડ્યું પકડ્યું, નાડો પકડ્યો ભાઈ.
મસબેલી મચ્છી હાલી આવે છે, તમને કન્ટિન્યુ જોવા મળશે કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક મચ્છી. હાલો ભાઈ, લવજીભાઈ જાય છે આપણે મચ્છી લેવા અને મચ્છી થોડી ઘણી ગઈ છે આમ ઘરે, પછી તમને દેખાડી દઈ. ઓ my God, જોજો ભાઈ, હા તરીકે વાહ, જુઓ કેમ ગયું બોટ. ઓ હે, જો તમે જાય. ઓ વાહ, કાર્તિકજી બાય બાય. પાછા આવશે એવો દેખાડી તમને. હાલો, મજા આવશે. એક કેન મેકલાવું મારા વાલા. મચ્છી આવે છે મસબેલી, જુઓ તમે આમ. ધીમું રાખજો બટા, લોડ આવે.
વારી દે ને ઊંધા. વરદે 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 વરદે.
ચાલો રેડી, ઉતરી જતો.
વાલ ભાઈ ઉતરી જાય ને એટલે એ માના પછી તો કંઈક છે.
એ લે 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 લે, આ વાહે મોજો આવ્યો, વાહે વાહે.
તો ખાવા ગયો મટાકા.
જાય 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 જાય. વાહ ભાઈ, બોટ આવી ગયો ભાઈ. ફાઇનલી તો એક તગર શાક આવી ગયું છે થોડુંક એવું.
એ વાલભાઈ, ઓલા ભાઈ નું કીધું કે
આમાં શું કહેવાય, આ પાલવા કાટી ગુમલા મગરું ખાગો પહેલો જીવ છે હશે. ફાઇનલી આપણે પ્લાન ફેરવો છે, શેષ પ્લાન. આમ જો ઘોડાની પ્લાન પકડી છે. આ શું કહેવાય? હાલ મારા ઘોડા ઠીકડીંગ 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 ઠીકડીંગ. જુઓ તમે હવે, જુઓ આપણી બોટ જાહે હમણાં સમ સમાટી જાય તો જ બકે. વિજયભાઈ ખેંચે છે, હું જાઉં છું પાછો બોટે, બોલે તો મસ્ત બે. વાહ ભાઈ ભાઈ, આમ જો.
મજા આવે ભણેલા.
હા, આ તો જઈ મૂકો.
મજા આવે.
વાહ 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 વાહ, જય મો ભાઈ. ફાઇનલી આ ચારે ચાર બોટ આજ આપી વડે ફાઇનલી આવી જશે કન્ટિન્યુ. તો ચારે ચાર બોટની મચ્છી ઉતરવાનું શરૂ છે અને ચાર જમણે આવ્યા, બહુ આગા ગયેલા દાખલા આવડા નહીં, ચાર જમણે આવ્યા છે કન્ટિન્યુ. નકર તો ભાઈ દરરોજ આવતો હોય તો હું તમને દરરોજ મચ્છી દેખાડું, પણ ચાર જમણે આવ્યા છે તો ચાર જમણે મચ્છી દેખાડતો છો. અને આવડાય તો ગુમલા હુકલ છે દુનિયાના, તો એ દેખાડી દે. બોલો, ઓહો, એ કેટલા બધા ગુમલા હુકી દીધા આવડે. આમ જોવો તમે યાર, એકલો હુકલ ગુમલો ભાઈ. આનો ભાવ મસબા મસબા હુકાય પછી તો વય જ તી. તો પછી હુકલ ગુમલા એટલે જોરદાર હો. આમ જુઓ, આવ તાજા તાજા. વાહ ભાઈ, એ બાપા મોજો તો થાય કેવડો મોટો ગયો એટલે છે. આમ જો આ મસબેલ શાક આયલો હશે, ઓલા મસબેલ, ઓલા મસબેલ, ઓય બાપા ભાગો. અમે હવે ભાઈજી પાછા ઘરે. આમ જો, આમ જો, અમે બોટ લઈને હાલો ભાઈ ભાઈજી. એટલે લે એમ શું કરો એટલે તમે? એ એલા મારે આવવાનું છે લા. આ ડો મને મેકીને યાર. એ લે લે લે, મોજા થવા મીડ્યા.
હા, લાગે છે.
હાલો ભાઈ ચાલો. ફાઇનલી તો બોટ જાય. જો અમારી સાઈડ કાપીને વહી ગયેલી બોટ. બોલો સોયત્રા કરી લે, અમે ઉતરવા માંડ્યા ભાઈ. જો એ આ બધુંય. એ ભાઈ સાહેબ, ઉભા રહો, મારી વાટે ઉભા રહો. ખેસ ખેસ ખેસ. આપણે નીલા એને કહું. આગળ છે ને આમાં બાપ મોજો આવશે કે આ પકડી રાખવું પડશે હજર મારતા. આમ જોઈ લે ખેંચ, ઓલા જોઈ લે ખેંચ, આમ જોઈ લે ખેંચ. ઓ હોય.
આપણે આમ તો મિત્રો દોરી ઉપરથી વટાડી દેવી છે.
એ એ એ હાલો ઓલા ભાઈ તો.
હે, આ પકડી આલું ભરા તો કઈ નક્કી નથી આમાં.
હાલો ભાઈ.
અરે તો
આપણે તો આમ તાલી તા પોગી જાય ઘડી વારમાં. કેટલી ભીડ હાલી. એસ એસ પેડ બોટ હો ભાઈ, કાંઈ નો ઘટે. તો આમ કેમ થાય તો એ મેળ આવી જવાનું છે. આપણે મોજા આવ્યા નથી. ભાઈ ઉભો રહે.
હલો ભાઈ, કોરા પગે ઉતરી જાવ ભરતભાઈ.
એ ભરત ભાગતો. વાહ ભાઈ વાહ, એ માન મિત્રો. એટલે લા સીતારામ, હારો છે ને? વાહ વાહ, હારો. વાહ, ખાગા મચ્છી છે, જોવા મળશે તમને. હાલો, ફાઇનલી આપણે શાક ભાઈ તગારું નહોતું ને તે ઉપાડીને ભાઈ હાથે. બોલો, લીલા ગુમલા છે. પછી અહીંયા તો એટલું શાક આવ્યું આવડા કુણું, એમાં ડાઈ માછલી આવી એક દેખાડું. જુઓ, મસ્ત મજાની છે કે ડાઈ માછલી. વાહ ભાઈ ભાઈ, ડાઈ.
એ લીલા ખાવી પાપડ ખાવી, પાપડ લે.
ચાલો મિત્રો, આપણે બે જાય જમવા. લીલા ગુમલાનું શાક બનાવ્યું, શાહીમાં મસાલો નાખો. વાહ, જમવા લે. આમાં નેનસો કેમ જમે તમને શીખવાડું? ઓલો શીખવાડું, હું દેખાડું તો ખમડે. હું દેખાડું એટલે ખમડો. શરદી થઈ ગઈ કા એવું હોય એટલે. અમારે ધનજીભાઈ જવો બટકો ભરશે આગળ. જવો અહીં.
તો
હા, લઈ લે.
તમે કરતા પછી શું ખાય?
લે, લે. વાહ, મોટો બટકો ભંગાય. હાલે અહીં લે, અહીં લે. આ નાનો એવો બટકો કરે.
નાનો નાનો ખાય.
વાહ, મજા આવે? હાસુ મજા આવે? તો લાઈક કરજો, લાઈક આમ.
આમ અંગૂઠા આમ આમ કીધા.
હાલો, ખાવા માંડો, હાલો ખાવા માંડો.
લાઈક કરી દે, સબસ્ક્રાઇબ કરી દે.
બે બેન શરદી થઈ ગયા. એ દવા પાઈ દેતો. હા, લાઈક કરી દેજો એમ કીધી દીધું.
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, એ સબસ્ક્રાઇબ ને લાઈક બે કરી દેજો કા. હાલો, તો મળશે બીજા નવા વીડિયો. તમે બધા મિત્રોને.
Bye bye.